વિમોપકોમાં મિત્રને નશો કરાવી ટ્રક નીચે કચડી મારનાર આરોપીને સચિન પોલીસે સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું ક્રાઇમ થ્રીલર મૂવી જેવી હત્યાકાંડનું રિકન્સ્ટ્રક્શન કરાયું છે

સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આપણે શણિયા શણિયાથી લઈને ખંભાશરા સુધીના જે રોડ છે ત્યાં આપ સૌ જાણું છું એક અનડીટેક હેટલ અકસ્માતનો બનાવ જાહેર થયો તો બાદમાં પોલીસના અલગ અલગ ટીમો સચિન પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો પડી અને જે બનાવ હતો એ ખરેખર મર્ડરનો બનાવ ડિટેક્ટ કરવામાં આવેલો હતો જેમાં આજરોજ જે આરોપી છે મુખ્ય આરોપી જે ટ્રક ચલાવીને એના દસ વર્ષ જૂના મિત્રને અહીંયા જે કંઈ મર્ડર કરી નાખ્યું હતો એ સ્થળ ઉપર અને જ્યાંથી તે ચાલેલા હતા મતલબ જેના મિત્રને જ્યાંથી વડોદરા જે ગામ છે આપણા ખંડેશ્વર વિસ્તારમાં આવી ગયા છે ત્યાંથી લઈને જેના ટ્રક પડેલા હતા કડોદરા પાસે જે સર્વોત્તમ હોટલ છે એની બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાંથી લઈને આખા જે રૂટ ઉપરના હતા રૂટ ઉપર થઈને અત્યારે જે બનાવ સ્થળ છે ત્યાં થઈને ત્યારે જ્યાં પણ એને જે એના ચીજ વસ્તુ હતા મરણ જના એ ફેંકેલા હતા એ તમામ વસ્તુ એને અમે ડિસ્કવર કરીને અત્યારે પંચનામાની વિગતે રિકવર કરવામાં આવેલી છે અને જે અમારા રીકન્સ્ટ્રક્શન પંચનામું હતું એને અત્યારે હાલમાં પૂર્ણ કરેલું છે સર હત્યાનું કારણ છે હત્યાનું કારણ એમ હતું કે આ જે ભાઈ આપણે શિવકુમાર મિશ્રાજી છે એના લોન ઉપર ટકો લીધેલા હતા સાથે એના જીવન વીમા પોલિસી પણ ચાલુ હતા તો ટ્રકોનો જે ધંધો હતો પોતે પહેલાં ડ્રાઈવર તરીકે કામ કરતા હતા બાદમાં સાહસ કરીને ટ્રક લીધેલા હતા પણ ટ્રકમાં ખોટ આવવાના કારણે ખબર છે કંઈક ને કાંઈક ટેકનિકલ ફોલ્ટને એના કારણે વ્યવસાય સારી રીતે નહીં ચાલ્યો હતો અને તે પોતે દેવામાં આવી ગયેલ હતો આ દેવામાંથી બહાર નીકળવા માટે તેમના આ બાબતને પ્લાનિંગ કર્યું કે આપણે આ બધા આર્થિક તંગીમાંથી જો બહાર નીકળવું હોય તો મારો જ મૃત્યુ જાહેર થઈ જાય અને એમાંથી બધા લોન કે વીમા પોલિસી છે એ એનો પાસ થઈ જાય તો આમાંથી પચાવ થઈ શકે અને બાજુમાં કે પછી પરિવાર સાથે ક્યાંય નાસી છું એ રીતના એમના પ્લાનિંગ હતા